નમસ્કાર મિત્રો, આજે અમારે એક ટેણિયાની બાબરી છે, તેથી આવ્યા છીએ પણિયારી પર્વત ઉપર ચોટી આપવા. હા હા ટકલા માસ્ટર. તો નમસ્કાર મિત્રો, હું છું આપનો દિવ્યેશ મોરિયા. દિવ્યેશ મોરિયા વ્લોગમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે ચડવાના છીએ પાણીયારી હિલ. તો તમે અમે પાંચ વાગે ચડવાનું શરૂ કર્યું હતું, તે વખત અહીંયા અંધારું હતું, તો થોડું અજવાળું થયું છે, તો અમે વ્લોગ બનાવવાનું ચાલુ કર્યું છે. તો ચાલો હવે ઉપર જઈએ. તો મિત્રો, વિડીયોનું Location ડિસ્ક્રિપ્શનમાં એડ કરી દીધું છે. અંબાજી હાઈવે મુમનવાસ ગામ થઈને આવવાનું છે. તો નમસ્કાર મિત્રો, તમે ઉપર અહીં પાણીયારી હિલ ચડવા આવો તો પાણીની બોટલ અવશ્ય લેતા આવજો, ડિહાઇડ્રેશન ના થાય. તો આ છે આપણા ગંગારામભાઈ, આ છે આપણા જયમીનભાઈ અને આ છે આપણા ચિરાગભાઈ. તો હવે ચાલો ઉપર ચડીએ. જય ગુરુ મહારાજ. તો મિત્રો, અમે તો આ પાણીયારી પર્વત ઉપર આઠથી દસ વાર આવ્યા છીએ. તો તમે પરિવાર સાથે અથવા મિત્રો સાથે એકવાર અહીં પિકનિક મનાવવા જરૂર આવો અને ચોમાસામાં તો ખૂબ જ મજા પડી જાય છે. તો મિત્રો, તમે અહીંયા આવો છો તો આપનો કચરો આપની બેગમાં જ નાખો. અહીં કુદરતી સ્થળોને ગંદકી નહીં કરવી. ચાલો આગળ વધીએ. તો મિત્રો, તમને ઉપર ચડતા આવું બોર્ડ દેખાય તો આ પગદંડી જલોત્રાની છે, તો તમે ત્યાં ભૂલથી ના જતા. આપણે જવાનું છે, આ ભાઈ જ્યાં તાકે છે તે રસ્તા ઉપર જવાનું છે, તે વાતનું ખાસ ધ્યાન રાખજો. તો મિત્રો, તમે અહીં ઉપર આવો ચડવા તો તમારું શરીર આખું પરસેવાથી થઈ જશે, તો શરબત પાણી લઈને આવવું, નકર પછી ટેચુક ડાળ્યું. તો મિત્રો, અહીં દૂર દૂરના લોકોએ ગુરુ મહારાજની બાબરીની માનતા રાખેલી હોય છે, તેથી અહીંયા દૂર દૂરથી આવે છે. તો મિત્રો, આ છે જે અંબાજી હાઈવે ઉપર આવેલું મુમનવાસ ગામ અને આ છે તમે જોઈ રહ્યા છો તે તેનો રસ્તો છે. તો આ રસ્તેથી આપણે બાઇક લઈને આવ્યા હતા અને આ દૂરથી આવું દેખાય છે. તો મિત્રો, હવે ધીમે ધીમે સૂરજ ઉગે છે અને નજારો સુંદર જોવા મળે છે. તો મિત્રો, તમે પાણીયારી કેટલી વાર આવ્યા છો કમેન્ટમાં જરૂર જણાવજો. તો મિત્રો, આ સીડી આવે તો તમારે સમજી લેવાનું કે હવે આપણે ઉપર પહોંચવા આવી ગયા છીએ. તો મિત્રો, તમે આ સીડી ઉપર આવો તો ખૂબ ધ્યાનથી આવો, પડી જવાય એવું છે, કોઈને પણ ચક્કર પણ આવે છે. મિત્રો, વિડીયોના થંબનેલમાં આ તળાવ તમને ભરેલું જોવા મળે છે, એનું કારણ કે ચોમાસામાં મેં ફોટો પાડ્યો તો અમે આવ્યા છીએ ઉનાળામાં, તેથી આ તળાવ હાલ ખાલી છે. તો મિત્રો, તમે પાણીયારી પર્વતની ટોચ ઉપર આવો એટલે તમને આ મુજબનો નજારો જોવા મળે છે. આ નાનકડો રૂમ છે અને પાછળ એક ગુફા છે. તો મિત્રો, આ ગુફામાં ગુરુ ધુંધળીમલ એટલે કે ગુરુ મહારાજનું મંદિર છે, જ્યાં અહીંયા કેટલાક ઉપર પણ બાબરી ઉતારે છે. તો ઉપરથી આ મુજબનો નજારો જોવા મળે છે. અહીં એકવાર આપ જરૂર આવજો. તો મિત્રો, આ ગુફામાં છે ગુરુ ધુંધળીમલ મહારાજનું મંદિર. ચાલો હવે આપણે અંદર જઈએ. તો આ છે એમની પ્રતિમા.
તો નાના બાળકોને જે આપણે શુદ્ધ ભાષામાં કહીએ ચોલક્રિયા, આપણે બાબરી તરીકે ઓળખતા હોઈએ છીએ, તેની વિધિ સૌપ્રથમ ઉપર થાય છે, પછી નીચે નીચે. અને વળી ગુરુ ધુંધળીમલ મહારાજની ગુફામાંથી થોડાક નીચે આવશો એટલે આ મુજબ જોવા મળશે તમને. તો ચાલો હવે આપણે ગુફાની બહાર જઈએ અને બધાને પ્રસાદ વેચીએ. તો મિત્રો આપ આજુબાજુનો નજારો જોઈ શકો છો, કેટલો સરસ મજાનો લાગે છે. તો ચાલો હવે આપણે ચૂરમાનો પ્રસાદ વેચીએ બધાને. તો મિત્રો તમારે પ્રસાદ ખાવો હોય તો મારા ઘેર આવતા રહેજો અને કમેન્ટમાં જય ગુરુ મહારાજ લખવાનું ભૂલતા નહીં. તો મિત્રો ઉપરથી સરસ મજાનો ધુમ્મસ દેખાય છે અને સુંદર મજાની અરવલ્લી ગિરિમાળાના પર્વતો દેખાય છે. અને અહીંયા એક ટેણિયાની બાબરી ઉતરી રહી, લાઈવ ચાલુ છે. તો મિત્રો પ્રસાદ ખાવો હોય તો આવી જાઓ. લે ચિરાગભાઈ.
બોલો દર્શક આવો.
તો મિત્રો તમે કહેતા હશો કે અમુક વાર વિડીયોનું રિઝલ્ટ સારું આવે છે અને અમુક વાર ખરાબ. તો અમારા એક ભાઈ છે જયમીનભાઈ કરીને, એમના ફોનમાં અમુક વિડીયો ઉતાર્યા હતા એટલે રિઝલ્ટ સારું આવતું હતું. આ રહ્યા. તો મિત્રો તમે ફોટોગ્રાફીના ચક્કરમાં કે જ્યાં બાજુમાં ખીણ હોય, ઊંડો ખાડો હોય ત્યાં ના જવું. જૂનામાં કેટલા બનાવો બનેલા છે એટલે ધ્યાનથી, બાકી એવા રસ્તામાં ફોટા ના પાડવાના. તો નમસ્કાર મિત્રો, અમે હવે નીચે ઉતરવાનું ચાલુ કરી દીધું છે. સવારના સાત વાગ્યા છે. ચલો હવે નીચે જઈએ. તો મિત્રો તમારે આ લાલ સીડી અને આ સીડી ઉપરથી ધ્યાનથી નીચે ઉતરવું, પડી જવાય એવું છે, તેની તમારે કાળજી રાખવાની. અમુક માણસોને ગબ્બર લઈને જઈએ તો એ હોફી જાય, તો અહીંયા તો શું હાલત રહે એમની. તો ચલો કોઈ વાંધો નહીં, એક દિવસ એમને પણ અહીંયા લઈને આવીશું, કાં તો એમને ઉપાડીને આવીશું, નકર પછી હેલિકોપ્ટર મંગાવીશું. તમે અહીં ટ્રેકિંગ કરવા આવો તો સારા એવા સ્પોર્ટના બૂટ પહેરીને આવવાનું, જેથી કરીને પગ સારા રહે અને ચડવામાં પણ મુશ્કેલી ના પડે. તો તો ચાલો હવે નીચે પહોંચી જવા આવ્યા છીએ. તો મિત્રો તમે અહીં પાણીયારી હિલ ઉપર એકવાર અહીં જરૂર આવજો. ઘરે ગોદડા ઓગીને ઊંઘવા કરતાં અહીં એકવાર આવજો, મજા પડી જશે.
તો નમસ્કાર મિત્રો, આપણે આ રસ્તે બાઇક લઈને આવ્યા હતા. આ રસ્તો ઉપર ચડવા માટે અને આ રસ્તો આશ્રમ તરફ જવા માટે, જ્યાં નાના દીકરાઓની બાબરી ઉતરતી હોય છે. તો ચાલો હવે આગળ જઈએ.
તો હવે આપણે આશ્રમ તરફ જઈએ.
તો મિત્રો, આ છે પાણીયારી આશ્રમનો નજારો.
તો મિત્રો, જે બીજું નીચે મંદિર છે ગુરુ મહારાજનું, ત્યાં જવા માટે અહીંયા તમારે આમ ભમીને જવું પડે છે. તો ચાલો આગળ વધીએ.
તો નમસ્કાર મિત્રો, આપણે જે પર્વત ઉપર ચડ્યા હતા તે પર્વત હું તમને ઝૂમ કરીને બતાવું. તો જોઈ શકો છો આપ, જે લાલ લાલ થોડું થોડું દેખાય છે તે ઉપરની સીડી છે. તો ચાલો હવે આગળ વધીએ. તો મિત્રો, આ આપણું રસોડું તૈયાર થાય છે. હવે બાબરીવાળા આવવાના તૈયાર જ છે અને આ છે મંદિર.
તો મિત્રો, જ્યારે હું સવા એક વર્ષનો થયો હતો ત્યારે મારી બાબરી પણ અહીંયા જ ઉતરી હતી. સમથિંગ બે હજાર પાંચની સાલ હશે. તો મિત્રો, તમારી અથવા તમારા પરિવારના કોઈ સગાવાલા સંબંધીઓની બાબરી અહીંયા ઉતરી હોય તો કમેન્ટમાં લખજો. જય ગુરુ મહારાજ.
એ વિજુ, એ વિજુ, હા આ ટકલા માસ્ટર
બરાબર ઘસીને નવરાવજો. સબસ્ક્રાઈબ.
Divyesh Moriya.